बोटाद डायमंड ऐसोसन सेवाकीय प्रवृत्ति पांसठ ना खर्चे पांच हज़ार सात सौ जरूरियातमंद रत्नकलाकार ने राशनकीटन वितरण करायु साथ नवमू रक्तदान शिबिर योजाई बोटाद में पांसठ लाख रुपयाना खर्चे पांच हज़ार सात सौ जेट जरूरियातमंद ने राशन कीट एनायत जिला जिल्ला मा रक्तदान केम्पनु आयोजन पण डायमंड એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારીએ પણ કાર્યક્રમમાં હાજર રહી રક્તદાન શિબિરનું નિરીક્ષણ અને કીટ વિતરણ કર્યું હતું બોટાદ જિલ્લામાં હીરા ઉદ્યોગ પંદરસોથી વધારે કારખાનાઓ સાથે સંકળાયેલા સાત શૂન્ય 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 સિત્તેર હજારથી વધારે રત્નકલાકાર હીરાક્સુની સ્થિતિ કફોડી છે ત્યારે જેમ્સ એન્ડ જ્વેલરી ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી બોટાદ ડાયમંડ એસોસિએશનના માધ્યમથી બોટાદના વિવિધ કારખાનાઓમાં કામ કરતા નિરાધાર યુવક યુવતી વિધવા બહેનો અને દિવ્યાંગ લોકો જે રત્ન કલાકાર હોય અને જરૂરિયાતમંદ હોય તેની યાદી તૈયાર કરવામાં આવી છે આ તમામ રત્નકલાકારો માટે કીટ વિતરણ સાથે નવમાં મહાબ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું ગત વર્ષે અગિયારસો યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું શરૂઆતના બે કલાકમાં ચારસો યુનિટ રક્તદાન થઈ ચૂક્યું છે ત્યારે આ વર્ષે રેકોર્ડ બ્રેક રક્તદાન થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે તમામ રક્તદાતાઓ માટે પ્રમાણપત્ર સાથે બાર લીટનો મિલ્ટન જગભેટ સ્વરૂપે આપવામાં આવ્યો હતો બોટાદમાં હીરાના વ્યવસાય સાથે જોડાયેલા નિરાધાર યુવક યુવતી વિધવા મહિલાઓ પાત્રીસ જેટલા સ્ટ્રીટ ચાઇલ્ડના જરૂરિયાતમંદ કુટુંબ માટે ફૂડકીટનું વિતરણ કરવામાં આવ્યું જેમ્સ એન્ડ જ્વેલરી ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે હીરાના કારખાનાઓના માલિક દ્વારા જરૂરિયાતમંદોની યાદી તૈયાર કરવામાં આવી હતી બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જેન્સી રોય અને પ્રાંત અધિકારી આરતી ગોસ્વામીના હસ્તે જરૂરિયાતમંદોને રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી ખૂબ જ વિશાળ સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે આવ્યા હતા બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળો આજે બોટાદ જિલ્લામાં ડાયમંડ એસોસિએશન તરફથી એક પાસઠ લાખ રૂપિયાની કીટ વિતરણ કાર્યક્રમ તથા બ્લડ કેમ્પ બ્લડ કેમ્પમાં નવમો બ્લડ કેમ્પ હોય હું પ્રમુખ બન્યા પછી દર વર્ષે એક બ્લડ કેમ્પ કરવી છીએ આઠસો હજાર બ્લડની બોટલ થાય ટોટલ આઠ બ્લડ કેમ્પની સાસઠસોને સાસઠ બોટલ થઈ ગયેલ છે અને આજે અગિયારસો અગિયાર બોટલ કરવાની છે અને એમાં અગિયારસો અગિયાર બોટલ થઈ જશે અત્યારમાં તમે જોઈ રહ્યા છો કેટલું ટ્રાફિક છે બ્લડ દેવા માટે કેટલા લોકોનો ઉત્સાહ છે એટલે અગિયારસોને અગિયાર બોટલ તો હું ધારું છું ત્યાં સુધી ચાર વાગ્યા સુધીમાં થઈ જશે અને બ્લડની બહુ જરૂરિયાત હોય બોટાદમાં ચાલીસથી પચાસ હોસ્પિટલો સારામાં સારી થઈ ગઈ હોય એક્સિડન્ટવાળા લોકો ડિલિવરીવાળા બહેનો બ્લડની બહુ જ જરૂર પડતી હોય તો એ પ્રમાણે અમારા હીરાવાળાનું બહુ ખૂબ જ યોગદાન રહેલ છે કીટમાં જે વિધવા બહેનો હીરાગ્રસ્તી હોય મા બાપ વગરની દીકરીઓ હીરાગ્રસ્તી હોય મા બાપ વગરના દીકરા હીરાગ્રસ્ત હોય આર્થિક રીતે પછાત હોય એવા લોકોને પાસઠસો જેવી પંચાવનસો જેવી કીટ બની હોય એનું વિતરણ પણ બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન કરી રહ્યું છે ભરત કાકડિયા ટ્રસ્ટી જેમ નેશનલ જ્વેલરીફ ફાઉન્ડેશન મુંબઈ હેતુ એક માત્ર છે કે રત્ન કલાકારોએ છેલ્લા ચાલીસ વર્ષ એટલે ચાર દશકા થી ખૂબ સારી રીતે પોતાની વ્યવસાયિક જે નિપુણતા છે એના આધારે હીરા ઘસી અને આપ્યું અને આ ગુજરાત રાજ્યની અને દેશની જ્યાં જરૂર પડી ત્યાં દરેક સમયે એક રોનક વધારી છે એવો ઉદ્યોગ જ્યારે વૈશ્વિક મંદીને કારણે જે ધીમો પડ્યો છે એ દરમિયાન કેટલાક રત્ન કલાકારોને પોતાનાથી કામ ઓછું થતું હોય અને કોઈ એવો પરિવાર હોય કે દીકરીઓવાળું ઘર હોય ને ખર્ચાવાળું હોય અને એને રાહત મળે એને આ કરિયાણાને કીટ થકી થોડી રાહત મળે એવા હેતુસર આ આયોજન કરવામાં આવ્યું છે હા આવતા સમયમાં અમે ઓલરેડી જ્યારે મુંબઈ આદરણીય ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય ગૃહમંત્રી હર્ષકુમાર સંઘવી અમારે ત્યાં પધાર્યા હતા એમને ત્યાં અમે અમારા સેવા પોર્ટફોલિયોને કારણે અમે ખૂબ આ ઉદ્યોગને જાણીએ છીએ એવી રજૂઆત કરેલી અને એનું પ્રેઝન્ટેશનના અંતે હર્ષભાઈ સંઘવી અને આદરણીય સીએમ સાહેબે એવું એશ્યોરન્સ આપ્યું છે કે આપ આવો અમને પ્રોજેક્ટ આપો એના આધારે અમે શક્ય હશે એટલો મદદરૂપ થવાનો સંપૂર્ણ પ્રમાણિક પ્રયાસ કરશું અને એના આધારે અમે આવતા સમયમાં એમને મળવા જવાના છીએ એમાં શંકરભાઈ ધોળું અને અન્ય બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પણ જોડાય એવી અમે વ્યવસ્થા ગોઠવી છે હા જરૂરિયાત એક એવી બાબત છે કે આ વૈશ્વિક અર્થતંત્રની બાબત છે વિશ્વમાં બે બે યુદ્ધો મોટા ચાલી રહ્યા છે નાના મોટા ચમકલા સાથે એવા ટોટલ ચાર યુદ્ધો ચાલી રહ્યા છે ત્યારે લોકોનો જે અર્થતંત્ર છે અન્ય જે બાઈંગ પાવર ધરાવે છે એવી કન્ટ્રીના અર્થતંત્ર ધીમું પડ્યું છે એ અર્થતંત્ર જ્યાં સુધી ધીમું છે એના કારણો એકમાત્ર છે આ યુદ્ધ અને આવતા સમયમાં એવું કહી શકાય કે અમેરિકાની રાજસત્તા બદલાય છે અને આદરણીય ટ્રમ્પ એ જ્યારે સત્તાની ધુરા સંભાળવા જઈ રહ્યા છે ત્યારે કદાચ એવી એક આશા બંધાય છે વિશ્વને કે એકાદ યુદ્ધ બંધ થશે અને આવતા સમયમાં સારા દિવસો આવશે અને સકારાત્મકતાથી આ દેશના અથવા ગુજરાતના ખાસ હા કેન્દ્ર સરકારે તૈયારી સંપૂર્ણ બતાવેલી છે એમાં ખાસ કરીને આપણો ધંધો છે ગુજરાત ડોમિનેટેડ વધારે છે એટલે ગુજરાત સરકારે એમાં આપણને ખૂબ સારી રીતે અશ્યોરન્સ આપ્યું છે કે અમે આવતા સમયમાં ચોક્કસ આયોજન સાથે તમે આવો અને અમે મદદરૂપ દેવા સંપૂર્ણપણે તૈયાર છે જોટાણી અમુકેશભાઈ રાવજીભાઈ આજે મારું એકસો ને ચાલીસ મી વખત રક્તદાન છે હર હંમેશા દર ત્રણ માસ હું કન્ટિન્યુ એટલે રેગ્યુલર રક્તદાતા છું ને રક્તદાન કરવાથી વિશેષ આનંદ તો એ મળે છે કે રક્ત કોઈથી દુનિયામાં કઈ બનતું નથી માત્ર માનવ માનવમાંથી જ નીકળે છે અને જો રક્તદાન કરો એટલે તમે ત્રણ વ્યક્તિઓનું જીવન બચાવી શકો છો જ આનંદ આવે છે અન્ય લોકોને તો મારો એક જ સંદેશ છે કે જેમ બને જેમ વધારે યુવાનો લોકો એ અઢાર વર્ષની ઉંમર થાય અને ગવર્મેન્ટે બાસઠ વર્ષ સુધીની કરેલી છે ઉંમર અઢાર વર્ષના ના દવા દરેક યુવાનો એ ફરજિયાત રક્તદાન કરવું પડે અને આ રક્તદાન કરવાથી તમે કોઈ પણ મેડિકલ અથવા તો જે દેશની જે સૈનિકો હોય એના રાષ્ટ્રને મદદરૂપ થઈ શકો છો